આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હવે સવારે નાસ્તો કરીને અમે બેઠા છીએ અને
મમ્મીએ ઉપાડ્યું લહણ.
હા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
તો આ ગોળામાં અમે લસણ ભર્યું છે, આખા વર્ષનું લઈ આવ્યા હતા, થોડુંક આવ્યું હતું ગામડેથી.
હા.
તે બધું હમું કરે છે મમ્મી.
હા, હવે જો હમું કરીને બધું ભરી દઉં લસણ.
હા, ગોળામાં ભરી દેવી એટલે આખું વર્ષ સારું રહે.
હા હા, અને બીજી જો આ કળિયું કરી નાખ્યું, બધું સારું નરું કરી નાખ્યું. આમાં ભરી લીધું, આ કળી કરી નાખી, આમાં કળી.
ખોટું હોય એ ભાંગીને કળી કરી લીધી ને હારા ગાંઠિયા ગોળામાં ભરી લીધા છે.
હા, હવે આ બધું આમાં હું બાકસની દિહાળીયું નાખી દઈશ એટલે આપણું લહણ આખું વરસ એવું ને એવું. જો ગોળામાં નાખીને તો લસણ કોઈ દિવસ અમારે તો નથી ઓલું થતું. અમે વર્ષોથી, હા, અમે આખું વરસ ગોળામાં જ લસણ ભરીએ.
આખું વર્ષ સારું રે.
પછી આસુ નેટનું લુગડું મોઢે બાંધી એટલે પવન ગયા કરે.
હા, એટલે ખરાબ ન થાય.
હા, એટલે ખરાબ ન થાય. અને આમાં જો આ ભાંગી બધી કળિયું કરી નાખ્યું છે, પછી આને તેલ વાળો હાથ કરશું ને એટલે બધી ફોતરી વહી જાય છે, જરીક તપેલી નાખ.
અમારે ત્યાં લસણ ફોલીને કામ આવી જવાનું છે.
હા, અમારે છે પ્રમદી મહેમાનને જમવાનું બધાયને, એટલે અમારે તો આ બધું ઉપયોગનું જ છે.
હા,
એટલે જ અત્યારમાં સારું નસું કરી નાખ્યું. નરસું લસણ હોય ઈ આમ ફોલાઈ જાય, હા, કળી નીકળી જાય.
ફોલાઈ જાય, કળી નીકળી જાય ને
અને અત્યારમાં કામ ભેગું કામ, આ બધું કચરું વીયું જાય, કચરા વાળો આવે ને ત્યાં.
કચરું વયું જાય. બેન અહીંયા નાહી ધોઈને ઊભા છે.
હા, અમારે અંદર વ્યા જાતા જાય છે.
બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આજે જમવાનું છે ભાઈની ઘરે.
મેં તો સંતોડે નાખ્યું.
રોટલી બનવા માંડી છે અને અહીંયા જમવાનું તૈયાર થઈ ગયું છે.
હાલો બધા જમવા. તુરિયા પાત્રાનું શાક, છાસ.
આજે બનાવ્યું છે તુરિયા પાત્રાનું શાક છે, રોટલી છે ને મઠો છે આમાં.
હાલો બધા જમવા.
રસોઈ તૈયાર થઈ ગઈ છે, જમવા બેસી જાય બધાય. જમવા બેસી ગયા છે. ભાઈની ઘરેથી જમીન આવી ગયા છે, હુઈને ઉઠી ગયા છે, બધા હુતા છે ને હું ઉઠી ગઈ છું. હવે મારે દહીણું દળાવવા જવું છે, તો અહીં રેડી છે દવણું અને આમાં ખારી સિંગ કરાવી છે, તો સિંગદાણા છે, તો ખારી સિંગ કરાવતી આવું અને દહીણું દળાવતી આવું. તો હું ખારી સિંગને દહીણું દળાવવા જાઉં છું. હવે બધા હુતા છે, ઉઠે નહીં કે મારું કામ થઈ જાય કમ્પ્લીટ. લોટ દળાવીને આવી ગઈ હતી, તો હવે આ વાઘો મેં બનાવ્યો છે, આમાં મટીરિયલ કરવાનું છે. આ પાગ અધૂરી પૂરી કરવાની છે, આમાં મટીરિયલ કરવાનું છે, કરી લઉં. અને ચેષ્ટા બેણે બીજા કિચનના રમકડા કાઢ્યા છે. ચેષ્ટાએ અહીંયા ચિનાઈ માટે લઈ આવી છે.
ચિનાઈ માટી લઈ આવી છે, ચિનાઈ માટીથી રમતી હતી તે ચેષ્ટાબેનને ખાઈ પેપ્સી.
ત્યાં જોવા ગઈ હતી, કલર આમાં આવી ગયો છે.
કલર બેસી ગયો તો ચિનાઈ માટીનો, હાથ સાફ કરવા જવા પડે ચેષ્ટાને. કા ચેષ્ટાબેન?
હા.
તો હવે ચેષ્ટાબેન પેપ્સી ખાશે. બહુ ભાવે પેપ્સી તો. આ નાનો એવો એનો પાટલો.
અહીંયા.
વાઘડી તૈયાર થઈ ગઈ છે. આ વાઘો કમ્પ્લીટ થઈ ગયો છે. આ વાઘો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો આજે બનાવવાની છે ભાઈની ઘરે પાણીપુરી. તો હવે અમે બધા જઈએ છીએ ભાઈની ઘરે. પાણીપુરી રેડી થઈ ગઈ છે, તો પાણીપુરીમાં ગળું પાણી બનાવ્યું છે. અહીંયા ભાભી પૂરી તોડીને કાથોડ ભરે છે.
કઠોળ ભરે.
હમણાં બધા આવે એટલે.
મસ્ત પૂરી છે, એક નંબર સ્પેશિયલ પૂરી છે, સ્પેશિયલ સ્પેશિયલ પૂરી છે. જો કેવી સરસ પૂરી છે.
હા, જો આ બટેકાનો મસાલો તો રેડી થઈ ગયો છે. અહીંયા રગડો રેડી થઈ ગયો છે વટાણાનો, ઝીણી સેવ છે, બુંદી છે, કાંદા કટિંગ થઈ ગયા છે, લસણ વાળું પાણી છે, ફુદીના વાળું પાણી છે, આ મીઠું પાણી છે.
લસણનું પાણી, સેવ છે. બાપુ બનાવતો દીધું.
અને હવે બધાય જમવાની બેસવાની તૈયાર. પાણીપુરી ખાવા બેસી ગયા છે ઈ અમે.
હાલો બધાય પાણીપુરી ખાવા.
હા, જો ડીશો તૈયાર થવા માંડી છે પાણીપુરીની. તો
પાણીપુરીમાં બધાય બહુ રસ લાગે ને પાણીપુરી તો બધાને વાલી છે.
બધાયની ફેવરિટ જ હોય પાણીપુરી, એટલે બધાયને ભાવે જ તે.
હા, કોઈ એમ નહીં કેતો કે મને પાણીપુરી નથી ભાવતી.
હા, બધાયને ભાવે.
અને એમાંય છોકરીઓને વધારે.
હા, છોકરાઓને તો.
હા, છોકરીઓને વધુ ભાવે એમ કે, પણ ખાય બધાય હરખી. અમે ખાઈ લીધી છે ટેસ્ટી ટેસ્ટી પાણીપુરી. તો આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.